ભુજ શહેરના એરપોર્ટ રિંગ રોડ પર રેવન્યુ સર્વે નંબર 708 પૈકી 1 અને 2માં ગેરકાયદેસર મોબાઈલ ટાવર લગાડવામાં આવે છે. ભાડાના તમામ નિયમો તોડ્યા. પૈસાના લાલચુ લોકો પોતાના અંગત સ્વાર્થ માટે આસપાસ રહેતા લોકોના જીવન પર મોટું જોખમ ઊભું કરશે. મોબાઈલ ટાવર લગાવી દર મહિને લાખો રૂપિયા કમાવાની લાલચે લોકોના જીવને જોખમ ઊભું કર્યું. સાક્ષાત યમરાજ બન્યા બિલ્ડરો. ભાડાના ભ્રષ્ટ અધિકારીઓ મોટી મીઠાઈઓ લઈ નિયમ વિરુદ્ધનું બાંધકામ બંધ કરાવતા નથી, પણ અંતે મરશે તો ભુજના લોકો જ. નમસ્કાર, Awaz janta ki માંથી હું લતેશ ભાવસાર. આજે આપણે વાત કરવાની છે મૃદુ અને મક્કમ સરકારમાં કેવા કામ થઈ રહ્યા છે અને અધિકારીઓ મૃદુ અને મક્કમ સરકારને કઈ રીતે જમીન પર સાર્થક કરી રહ્યા છે અને એ પણ માત્ર પોતાનો લાભ લઈ અને નકદ નારાયણના રાજમાં ગુજરાતનો તંત્ર કઈ રીતે ચાલી રહ્યો છે એની આપણે ચર્ચા કરીશું. કચ્છ જિલ્લાના ભુજ શહેરમાં એક વિસ્તાર એવો છે કે જે રેસિડેન્ટ એરિયો છે, આખી રેસિડેન્ટ કોલોની છે, એનામાં મોબાઈલનો ટાવર લગાડવાયો, એમાં મોબાઈલનો ટાવર લાગી રહ્યો છે. હવે સ્થાનિક લોકોએ ખૂબ વિરોધ કર્યો ત્યારે આપણે તંત્રો પાસેથી જાણ્યું, પરંતુ એ મોબાઈલ ટાવર લગાડવા માટેની કોઈ જ પરવાનગીઓ નથી. એ મોબાઈલ ટાવર કઈ રીતે લાગવાનો હશે એ પણ કોઈ સ્થાનિક લોકોને અને તંત્રોને પણ ખબર નથી. આની જ્યારે ફરિયાદો થઈ ડેવલપમેન્ટ ઓથોરિટીમાં, ત્યારે ડેવલપમેન્ટ ઓથોરિટી જે કે ભાડા તરીકે ઓળખાય છે, ભાડામાં તો માત્ર નકદ નારાયણનું જ રાજ ચાલે છે અને ભાડાના અધિકારીઓ આ બાબતે કાંઈ જ કરતા નથી. પરિણામ સ્વરૂપે કલેક્ટર પાસે કમ્પ્લેન ગઈ અને કલેક્ટર સાહેબે પણ આદેશો કર્યા કે આ બાબતે જે કાયદેસરની કાર્યવાહી હોય એ થવી જોઈએ. પરંતુ જે મોબાઈલ ટાવર લગાડવા વાળા લોકો છે એ લોકોએ એટલી બધી મીઠાઈઓ પીરસી છે કે એ કામ આજની તારીખમાં સ્થગિત તો થયું, પરંતુ એ જે પરમિશનો છે એ પરમિશનો રદ નથી થઈ અથવા તો કરવામાં નથી આવી. હવે સ્થાનિક લોકો છે એ ખૂબ જ રોષે ભરાયા, કેમ કે મોબાઈલ ટાવર તમને ધ્યાનમાં હોય કે મોબાઈલ ટાવરથી કેટલો બધો નુકસાન થઈ શકતો હોય. એક તો એના રેડિયેશનને એ નુકસાન છે એ પણ ખૂબ જ મોટું નુકસાન થતું હોય, પરંતુ બીજો સૌથી મોટો નુકસાન એ છે કે કચ્છ જિલ્લો એ ભૂકંપ સૈસ્મિક ઝોન 5માં આવતો હોવાથી આ જગ્યા પર બાંધકામના વિશેષ નિયમો છે. એ વિશેષ નિયમોનું કોઈ જ મોબાઈલ કંપનીઓ પાલન નથી કરતી, કેમ કે પોતાનો જે ખર્ચ ઓછો કરવાનો હોય એ ખર્ચ ઓછો કરવામાં જે નબળું બાંધકામ હોય એના કારણે ભૂકંપની સ્થિતિમાં ખૂબ જ મોટું નુકસાન થઈ શકે છે. તમને ધ્યાનમાં હશે કે દર વર્ષે બે વર્ષે મોટા વાવાઝોડાઓ આવતા હોય છે. એ વાવાઝોડાની સ્થિતિમાં પણ ખૂબ જ મોટું આસપાસ રહેતા લોકોને નુકસાન થઈ શકે. પરંતુ આવું બધું વિચાર્યા વિના માત્ર મહિનાની 50,000 લાખ રૂપિયાની આવક માટે મોબાઈલ ટાવર જે લોકો પોતાની જમીન પર લગાડવા માટે આપે છે, એ ખૂબ જ મોટું જોખમ ઊભું કરી રહ્યા છે. તમને ધ્યાનમાં હશે કે જ્યારે વાવાઝોડાઓ આવે છે ત્યારે મોટી મોટી પવનચક્કીઓને પણ નુકસાન થાય છે અને એના સિવાય પણ ઘણા બધા નુકસાન થાય છે. પરંતુ આ બધું જોયા વગર જે માત્ર પોતાની લાલચમાં આવીને જે ભૂકંપ ટાવર લગાડવા માટે પોતાના પ્લોટો આપે છે અથવા પોતાની બિલ્ડિંગો આપે છે, નાની મોટી લાલચના કારણે આસપાસના લોકોને ખૂબ જ મોટું નુકસાન કરી રહ્યા છે. ગુજરાતની સ્થિતિ એવી છે કે ગુજરાતમાં તો હર હંમેશ એવું રહ્યું છે કે સત્તા પક્ષના નજીકના લોકો હોય એમના માટે એક કાયદો હોય છે અને અન્ય લોકો માટે બીજો કાયદો હોય છે. તેથી આ લોકો જેઓ હોટલના બિઝનેસ સાથે સંકળાયેલા છે, જેઓ લોખંડના બિઝનેસ સાથે સંકળાયેલા છે, જેમના હાલમાં અદાણીના આરી પાર્ક છે, તેનામાં પણ ખૂબ મોટા મોટા કામો ચાલી રહ્યા છે. એટલી બધી આવક હોવા છતાં માત્ર 1 લાખ રૂપિયાની આવકના કારણે તેઓ મોબાઈલ ટાવર ઊભો કરી અને આસપાસના લોકોના જીવ ઉપર જોખમ ઊભું કરી રહ્યા છે. સિક્કાની બીજી બાજુ એ છે કે આની ખૂબ જ ફરિયાદો થયેલી છે, તે છતાં પણ જો સરકારી અધિકારીઓ, રીઢા અધિકારીઓ કાયદેસર કાર્યવાહી ન કરતા હોય તો આપણે એવું માની જ લેવાનું થાય કે એ અધિકારીઓ જે સજાના ભાગરૂપે કચ્છમાં આવ્યા છે એ કચ્છની સોંથ વાળવા માટે જ આવ્યા છે. એવા અનેક આપણે દાખલા જોયા. આપણે અગાઉની સ્ટોરીઓમાં જોઈએ કે કેમ ખુલ્લે આમ તળાવો દાટી દેવામાં આવે છે. એના સિવાય માનનીય હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટનો આદેશ છતાં પણ જે કચ્છ જિલ્લાનો વહીવટી તંત્ર છે એ કોઈ જ યોગ્ય કામ નથી કરતું, એવા આપણે અનેક ઉદાહરણો જોયા. અનેક આંદોલનો થાય છે, એ પણ આ અધિકારીઓ ગાંઠતા નથી અને એ અધિકારીઓ માત્ર નકદ નારાયણને જ માને છે. એટલે આ જે મોબાઈલ ટાવર લગાડવાવાળા લોકો છે તેઓ અધિકારીઓને ખૂબ જ મોટી પ્રસાદીઓ આપે છે અને પરિણામ સ્વરૂપે ગેરકાયદેસર રીતે ટાવર લગાવી પોતાની તો આવક કરે છે, અધિકારીઓની પણ આવક કરે છે, પરંતુ મારા અને તમારા જીવ ઉપર જોખમ ઊભું કરે છે એવું સ્પષ્ટ જણાઈ આવે છે. હવે ભુજ એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે ભાડાના મુખ્ય અધિકારી, ટાઉન પ્લાનરો, એન્જિનિયરો એ બધે માત્ર એક જ ભાષા સમજે છે, નકદ નારાયણની ભાષા. એટલે આ જે મોબાઈલ ટાવર લગાડવા વાળા લોકો છે એમને ખૂબ જ મોટા મોટા વહીવટો કર્યાના આક્ષેપો થઈ રહ્યા છે સ્થાનિકો દ્વારા, અને એ મોટા વહીવટોના બાદ જ આ મોબાઈલ ટાવર લગાડવામાં એ તમામે તમામ નિયમોને દરકિનાર કરી, આંખ આડા કાન કરી અને મોબાઈલ ટાવર લગાડવાની છૂટ આપી દે છે.
કાગળ ઉપર તો એની છૂટ નથી હોતી, પરંતુ મૂંગા મોઢે સહમતિ એ એટલા માટે આપતા હોય કેમ કે એમના ખિસ્સાઓ ભરેલા હોય, એટલા માટે જ તેઓ મૂંગા મોઢે સહમતિ આપી દે અને આ મોબાઈલના ટાવરો મારા અને તમારા જીવ ઉપર ખૂબ જ મોટું જોખમ ઊભું કરે છે. આમ પણ મેં જેમ કહ્યું કે ગુજરાતમાં કાયદો સત્તા પક્ષ માટે એક છે અને વિપક્ષ માટે અને અન્ય લોકો માટે બીજો છે. મૃદુ અને મક્કમ સરકારમાં તમને ધ્યાનમાં હશે કે હાલમાં જ આપણા રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના પુત્ર જેઓ ખૂબ જ મોટો સરકારને બૂચ મારી ગયા છે, પરંતુ કાગળો ઉપર દેખાડવા માટે એમના વિરુદ્ધ કાર્યવાહી થઈ, પરંતુ એ સિવાય કોઈ જ કાર્યવાહી નથી થતી. હા, એની જગ્યાએ તમારું નાનું મોટું દબાણ હોય એ દબાણ તોડવામાં તંત્રો સુરા થાય છે. ગરીબ લોકોને કઈ રીતે હેરાન કરવો એ જ આ તંત્રનો હવે કામ રહ્યો છે, કેમ કે જે અમીર લોકો છે એ આ સરકારી તંત્રોના ખિસ્સાઓ ભરે છે, એટલા માટે એમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી થતી. કેટલા બધા લેન્ડ ગ્રેબિંગના કેસો પેન્ડિંગ છે, પરંતુ એના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી થતી. સરકારી 100-100, 150-150 એકર જમીનો જે લોકો ખાઈ ગયા છે તેમના વિરુદ્ધ પણ આ સત્તામાં બેઠેલા લોકો નકદ નારાયણની પ્રસાદી લઈને કોઈ જ કામ કરતા નથી. હવે આ મોબાઈલ ટાવર જે છે એ આપણા જીવ ઉપર જોખમ ઊભું કરે છે. સરકારી જમીન ખાઈ જવાવાળા, જે ગૌચર જમીન ખાઈ જવાવાળા એ કદાચ જમીનનો લાભ લે છે, પરંતુ આપણા જીવ ઉપર જોખમ ઊભો નથી કરતો. પરંતુ આ મોબાઈલ ટાવર જ્યારે જ્યારે લગાડવાવાળા લોકો આ ટાવર લગાવે છે એટલે મારા અને તમારા જીવ ઉપર જોખમ ઊભું થાય છે એવું સ્પષ્ટ જણાઈ આવે છે. તો હવે આવનારો સમય જ બતાવશે કે આ જે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે એના વિરુદ્ધ ભાડાના અધિકારીઓ કામ કરે છે કે પછી નકદ નારાયણના રાજમાં બેસી અને તેઓ મૂંગા મોઢે બધું જોયા કરશે અને આપણા જીવ ઉપર જોખમ ઊભું કરશે એ સુનિશ્ચિત છે. કચ્છ જિલ્લો જે તમને ખબર છે કે સમયાંતરે છેલ્લા 200 વર્ષનો ઇતિહાસ આપણે જોઈએ તો ચાર મોટા ભૂકંપ આવ્યા છે, નાના નાના ભૂકંપ તો કેટલાય આવે છે. એ પરિસ્થિતિમાં જો મરવાનું થશે, જો મડદા લેખવાના થશે તો એ મારા અને તમારા પરિજનોના હશે, પરંતુ આ અધિકારીઓ જે હરામખાયા અધિકારીઓ છે, રેઢા અધિકારીઓ છે, એમની બદલીઓ થઈ ગઈ હશે અને એમને કોઈ જ નુકસાન નહીં થાય. માટે મારી આપને વિનંતી છે કે આવો ગેરકાયદેસર ક્યાં પણ કામ થતો હોય તો તમે તમારા દીકરાઓનું મોઢું જોઈને આનો વિરોધ કરજો. જો નહીં કરો તો આવનારા દિવસોમાં તમારા જીવ ઉપર જોખમ ઊભું થશે અને અંતે મૃત્યુ આપણું જ થશે, કચ્છના લોકોનું થશે, ભુજના લોકોનું થશે. એટલે સમય આવશે ત્યારે ભૂકંપ થશે અને ભૂકંપમાં આપણે આપણા મરદા લેખાવાના છે, પરંતુ આ હરામખાયા અધિકારીઓ મોટી મોટી પ્રસાદીઓ લઈ અને લેર કરતા હશે, પરંતુ મરશું આપણે જ, એ આપણે ખાસ જ ધ્યાનમાં રાખવાનું છે. નમસ્કાર, Awaz janta ki માંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર.